ભચાઉ તાલુકાના આધોઈ ગામનો 21 વર્ષીય યુવક ગાગોદર પોલીસ મથકની હદમાં આવતા વાડી વિસ્તારમાંથી ગત તા. 30ની મધ્યરાત્રિએ એક સગીરાને લગ્નની લાલચે ફોસલાવી સાથે ભગાડી જતા પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી સગીરા અને આરોપીની શોધખોળ હાથ ધરી છે. આરોપી મજૂરી કામ કરી ગુજરાન. આ અંગે ગાગોદર પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ ભચાઉ તાલુકાના આધોઈ ગામનો યુવક અહીંથી 25 કિમી દૂરના વાડી વિસ્તારમાં રહેતી 16 વર્ષીય બાળાને લગ્નની લાલચે ફોસલાવી અપહરણ કરી ગયો હોવાની ઘટના ગત તા. 30ના રાત્રિના 1થી 2 વાગ્યાના અરસામાં બની હતી. જે અંગેની ફરિયાદના આધારે રાપર સીપીઆઈ કચેરીના પીઆઈ એમ એન દવે દ્વારા સગીરા અને આરોપીની શોધખોળ સાથે વધુ તપાસ હાથ ધરી છે. આ માટે પોલીસ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લઈ રહ્યાનું જાણવા મળ્યું હતું.